જામનગર ધારાસભ્ય રિવાબા જાડેજાની ગ્રાન્ટમાંથી આધુનિક લાઇબ્રેરી તૈયાર કરાશે. જામનગર શહેરના વોર્ડ નંબર 2માં મચ્છનગર એસી લાઇબ્રેરી બનશે, જે માટે અંદાજિત 30 લાખનો ખર્ચ કરાશે. જે લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રિવાબા રવિન્દ્રસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું. આધુનિક લાઇબ્રેરી વિદ્યાર્થીઓ માટે ઉપયોગી થનાર છે. રહેણાંક વિસ્તાર વચ્ચે કોમન પ્લોટમાં લાઇબ્રેરી બનાવવાનું આયોજન. આ લાઇબ્રેરી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવાનોને ઉપયોગી થનાર છે. પરાક્રમસિંહ રાણા, જામનગર.
જામનગર મહાનગરના વોર્ડ નંબર 2 ખાતે આજે એક કમ્પ્યુટરાઇઝ અત્યાધુનિક ફૂલી એસી લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં 30 લાખના ખર્ચે જે વ્યક્તિગત ધારાસભ્યની ગ્રાન્ટ હોય છે એમાંથી એની મૂડી સંપાદિત કરી અને આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાસ તો આ લાઇબ્રેરી ભવિષ્યમાં જે યુવાધન છે અને વિસ્તારમાં અને મહાનગરમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ અને બાળકો છે કે જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરતા હોય, તો એમના માટે એક જે પ્રેરણાદાયી અને વિસ્તારના જે નગરજનો છે એમની પણ એવી એક લાગણી હતી કે ઘણી વખત જિલ્લા લાઇબ્રેરી છે અથવા તો મહાનગરની લાઇબ્રેરી છે વિસ્તારથી ઘણી દૂર હોય તો વાંચવા જવામાં અને એમને પ્રિપરેશન કરવામાં ઘણી વખત તકલીફ પડતી હોય, તો આ હેતુથી એક અત્યાધુનિક લાઇબ્રેરી વોર્ડ નંબર 2માં આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં આ લાઇબ્રેરીના માધ્યમથી યુવા પેઢીને સતત માર્ગદર્શન મળે અને કોમ્પિટિટિવ એક્ઝામમાં સારું પ્રદર્શન કરી શકે એ માટેની સંપૂર્ણ સિલેબસ સાથેની લાઇબ્રેરી, એટલે કે બુક્સની સાથે સાથે કમ્પ્યુટર, ઈ લાઇબ્રેરી અને સિનિયર સિટીઝન્સ માટે વાંચવાની બેઠક વ્યવસ્થા પણ આ લાઇબ્રેરીમાં કરવામાં આવી છે. પ્રાથમિક સ્તરે આ લાઇબ્રેરી છે ફક્ત બોયઝ લાઇબ્રેરી તરીકે આપણે એને ચલાવવાના છીએ. તો પુનઃ હું નગરજનોનો પણ ખૂબ ખૂબ આ તકે આભાર માનું છું કે એમની પ્રેરણાથી સતત અમને માર્ગદર્શન મળે છે, પ્રેરણા મળે છે. આ પ્રકારના વિકાસ કાર્યો પ્રાથમિક સુવિધાની સાથે ધારાસભ્ય તરીકેની અમારી ફરજ હોય છે કે અમે વિકાસના કાર્યોમાં પણ સહભાગી બની શકીએ અને નગરજનોને એક અલગ અને અનેરી ભેટ અમારા માધ્યમથી આપી શકીએ. તો એનું આજે ખાતમુહૂર્ત છે એ વોર્ડ નંબર 2માં કરવામાં આવ્યું, જેમાં પદાધિકારી, મહાનગરના પદાધિકારી સહિત કોર્પોરેટર્સની પૂરી ટીમ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ સાથે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ, ક્ષત્રિય સમાજના વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા આગેવાનશ્રીઓ, માતૃશક્તિ તેમજ વિસ્તારના નગરજનો ઉપસ્થિત રહી અને આ ખાતમુહૂર્તને અભિવાદિત કરેલું.